દર્શન તો કરી લીધા છે ને હવે હે ને જવું છે સતાધાર જવાનું છે. તો હે ને હવે નીકળીએ. હાલો, તો આ ભાઈ બે ભાઈ હે ને હેરા જઈએ બહાર અને બહારથી હે ને પ્રસાદ લઈ લઈએ અને પછી જઈએ ને સતાધાર જવા નીકળી જવાનું છે અહીંથી. તો હાલો તમે કન્ટિન્યુ. તો મિત્રો હે ને સતાધાર તો હવે પહોંચી ગયા છે ને હવે હે ને અંદર દર્શન કરવા જઈએ.
અહીંથી ઘર કેટલું થયું હવે?
હાલો, જો ગેટ હે મસ્ત મજાનો. જો પબ્લિક હે ને ઘણી બધી સંખ્યામાં પબ્લિક બી છે. જો તમે તો જો અમારા ભાઈ હે ને આયેલા છે. જો હા હા થાકી ગયો હે હવે. હવે હે ને હાલો દર્શન કરવા જઈએ પેલા અને પછી હે ને નીકળીએ. પબ્લિક હે ઘણી બધી સંખ્યામાં, એ પબ્લિક તમને જોવા મળશે. તો મિત્રો આપણે હે ને ગેટની અંદર વહી આવીને અહીંયા જો હે ને સતાધાર ગૌશાળા હે, મસ્ત મજાની ગૌશાળા હે અહીંયા. અને અમે હે ને જઈએ છીએ હવે, હેલા જઈએ છીએ. પબ્લિક જુઓ તમે અહીંયા પબ્લિક હે ને ઘણી બધી સંખ્યામાં પબ્લિક હે. ગરમ કૂટમાં નહીં, ઘેરે જઈને ગરમ પાણી કરીને નાઈ નાખજે હવે તું. અહીંયા જો ગીગા બાપુનું હે ને સમાધિ મંદિર આવી ગયું હે અને ના જો ને રસ્તામાં ઘણી બધી પબ્લિક છે. હવે અંદર હે ને ફોટા શૂટનું ને વિડીયો શૂટિંગનું અંડા હોય છે ને તો હે ને હું તમને દર્શન કરાવી. તો હાલો તમે હે ને કન્ટિન્યુ રહેજો તો મિત્રો. જુઓ શ્રી સતાધાર અહીંયા જો તમને હે ને ઘણી બધી માળાઓ પ્રકારની મળી જશે અહીંયા. માળાઓનું મળી જાય. અને અહીંયા હે ને ગીગા બાપુનું હે ને સમાધિ મંદિર સ્થાન છે. તો મિત્રો હે ને દર્શન કરીને તો બહાર વી આવી, કારણ કે અંદર હે ને ફોટા શૂટ અને વિડીયો શૂટિંગ એને સખ્ત મનાઈ હતી ને એટલા માટે કઈ દર્શન તો કરાવી શક્યો નથી. પણ એને હવે જો બહાર જઈએ છીએ, અમે દર્શન કરીને વહી આવ્યા છીએ અને હવે હે ને બહાર જઈએ છીએ. તો હાલો તમે એને વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો જ તે મિત્રો. તો મિત્રો હે ને અહીંયા અમે અત્યારે એને માંડવી ખાવા માંડ્યા, કારણ કે ઓલા ભાઈ એને પ્રસાદી લેવા ગયા અને અમે પ્રસાદી લેવા નથી ગયા. તો અહીંયા પાર્કિંગમાં જો અહીં બેઠા છીએ અને અત્યારે એને માંડવી સિંગ ખાઈએ. તો બધા એને હાલો સિંગ ખાવા. અને જો અહીંયા એને મળે અને હજી અંદર જવાનું છે, કારણ કે પ્રસાદીને એવું બધું લેવાનું હોય ને તો અંદર જવાનું છે. તો હે ને તમને બતાવું અંદર કઈ રીતનું બધું છે ને એ તમને બતાવું. તો હાલો પેલા એને સિંગ ખાઈ લઈએ. જો અહીં મસ્ત મજાની એને સિંગ છે. તો હાલો પેલા સિંગ હે ને સિંગ ખાઈ લઈએ. તો મિત્રો હે ને અંદર જઈએ હવે, કારણ કે અંદર જવું હોય પ્રસાદીને એવું લેવા માટે ને રસ્તામાં હે ને તમને સિંગ ને ડોડા ને એવું બધું હે ને ખાવા નાસ્તો મળી જાય આખા. જુઓ તો મિત્રો હે ને હવે નીચે અંદર જઈએ, તમને બતાવું. હાલો અહીંયા હે ને
હલો, રેલવે સ્ટેશન, રામપરા, પેમપરા, પિયાવા, લીમધરા, ખાંભા, ઈટાળી.
તો મિત્રો અહીંયા છે ને તમને બાળકો માટે રમકડા ને એવું બધું મળી જાય. અહીંયા જો તમે બે બાજુ હે ને આ બાજુ હે ને બધી દુકાનો છે ને, આ બાજુ હે ને તમને પ્રસાદી મળી જાય. જોવો તમે તો જો અહીંયા એને ઘણી બધી સંખ્યામાં હે ને મિત્રો પબ્લિક છે. તો અહીંયા પ્રસાદી અને છોકરા માટે, નાના બાળકો માટે રમકડા ને એવું બધું ઘણી બધી વસ્તુ તમને મળી જવાની છે. જુઓ તમે. તો અહીંયા જો હે ને તમને શેરડીનો રસ ને એવું બધું મળી જાય. અને હવે હે ને આમ બે હાલ્યા જઈએ ને ઓલા બે હે ને અમે જો કંઈક લઈએ છોકરા માટે રમકડા લઈએ. જો તમે તો હાલો આપણે ના જઈએ. અને હવે હે ને જો મિત્રો છોકરા માટે કંઈક રમકડા લઈએ તો જોઈએ. જો સરસ મજાના હે ને રમકડા છે ઘણા બધા. અને છોકરા માટે આમ જો ઢીંગો લઈ લીધો હે, ઓલો આગળનો છે ને એને લીધો, આને નથી લીધો. આને તો હજી કઈ લીધું નથી. આ એને પ્રસાદી છે. જુઓ તમે આપણે શું લેવાનું? આટા મારીએ હવે. અહીં સેલું એન્ડ હે, એન્ડ દુકાને જુઓ તમે. ઓલો ભાઈ આમ જાય છે. તો મિત્રો હે ને અહીં જો ઘણી બધી પ્રકારની એને જેસીબી છે. તો જોઈએ હાલો કઈ લેવી હવે આમાંથી. બીજી ચીજ છે રમકડા લાડ બધા છે. તો કહે છે ને અમારા ભાઈ ફાઇનલી એને ડીજે જોડાવી લીધું હે બધા. એને કોંગ્રેચ્યુલેશન કમેન્ટની અંદર લખી નાખો. જો ચંદુભાઈ જો એ વગાડે હે ને ભાઈ એને ચેક કરવા ગયા ત્રણેય. તો હવે હે ને એ ભાઈ હેને ડીજે લઈ લીધું હે. તો બધા એને કમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન કહી દો ભાઈ ને. હાલો ચંદુભાઈ શિયાળ ને જો હજી ચેક કરે હે. તો ભાઈ અમારા ભાઈ એને ડીજે જોડાવી લીધું હે. તો બધા તો મિત્રો હે ને હવે જો અહીંથી બધા નીકળી ગયા ને આ બે ભાઈઓ એને આગળ નીકળી ગયા છે. અને હવે હે ને અહીંથી સીધું જવાનું છે ઘરે. તો હાલો હવે પછી મળીએ પછી વ્લોગની અંદર કન્ટિન્યુ.
તો મિત્રો હે ને અત્યારે હે ને સાંજના વાગી ગયા છે 6:30 થઈ ગયા અને અમે હે ને મહુવાની અંદર પહોંચી ગયા છીએ. અહીંયા છે ને બંડરી છે ને પાવભાજી અને ચાઇનીઝમાં હે ને નાસ્તો કરવા માટે આવી ગયા છે. તો હવે હે ને અહીંથી જવાનું છે ઘરે. તો કાંઈ નહીં, હાલો હે ને પહેલાં હવે નાસ્તો કરી લઈએ. જો અહીંયા ભાઈ પાણી પીવે છે, તો નાસ્તો કરી લઈએ અને પછી હે ને જઈએ ઘરે જઈએ. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં. તો મિત્રો જો હે ને મંચુરિયન તો આવી ગયું છે અને આ ભાઈ હે ને ભૂખ્યા છે. આ જો શરૂ કરી નાખ્યું, આ બહુ ભૂખ્યો થાય. આ ભાઈએ ચાલુ કરી નાખ્યું છે. તો હાલો બધા હે ને નાસ્તો કરવા હાલો.
પેલેસ લઈ લીધો હતો.
હાલો તો એને પેલા નાસ્તો કરી લઈએ.
ગરમા ગરમ ખાઈ મજા આવે.
તો મિત્રો હે ને ગિરનાર ચડીને આવે તો હે ને બેન પાસે ને સેવા કરાવવું તમને. હવે હે ને એ મને કસ ટ્યુબ્સ વાળે હે, બહુ દુખે છે. તો મિત્રો હેને ગિરનારથી તો ઘરે પહોંચી ગયો છું અને હે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને હવે હેને જમવા જવું હોય. જુઓ મસ્ત મજાનું જમવાનું થઈ ગયું હોય તો જમી લેવું છે. અને હેને આજનો વ્લોગ અહીંયા સુધી છે. જો તમને વિડીયો જોવો ગમ્યો હોય ને તો એક લાઇક, શેર એન્ડ ચેનલને હેને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બાય બાય, નવા વિડીયોમાં.